ભુવાજી હલવાયા, ક્યાં હલવાયા બાવલિયા? આ જોઈ લ્યો ભાઈ, ટાયર હમું કરીને બેહી ગયા છે. તમે જો, બેહાડી દીધી છે. તો આ વસ્તુની આપણે જરૂર પડે છે નિહાણીની, તો એ લઈને જાય છે, જોઈ લ્યો. અને આ સવાર સવારનો મસ્ત નજારો છે, તમે જોઈ શકો છો મિત્રો. આવો દ્રશ્ય સવારનું છે અને આવી માથે ચડીને હાલ્યા આવે હે, જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં હો ભાઈ. ભુવાજી પાછા હલવાણા હો ભાઈ, ભુવાજી પાછા હલવાઈ ગયા બાવલિયા. ખાલી કરવા ગયા ત્યાં પણ પાછી ખૂટી ગઈ છે, તમે જોઈ શકો છો મિત્રો, આવું કન્ડિશન. હાલો મિત્રો, જય દ્વારકાધીશ, જય વડવાળા, કેમ છો મિત્રો? તો આવી ગયા છે એક નવો વિડીયો લઈને, તો બના રહેજો વિડીયોમાં. બતાવું તમને આપણી માણકીનો વિડીયો. આપણે આજ માણકી ભરવાની છે. જો આમ શેરડી કપાય છે તો બતાવું. પેલા એક ગાડી ભરાઈ ગઈ, એનો વિડીયો જોઈ લ્યો, પછી આપણી ગાડીનો વિડીયો બતાવું આગળ. બના રહેજો વિડીયોમાં આગળ. જય દ્વારકાધીશ. તો મિત્રો થઈ ગયું છે કામ ચાલુ સવાર સવારમાં, જોઈ લ્યો. આમ સામે હેરડી કપાય છે અને આપણે નિહાળીની જરૂર પડે ભરવા માટે, એટલે આપણે ધાનો ને બે ભાઈઓ ગયા નિહાળી ઉપાડી આવ્યા અને સામે માણસો કાપે છે હેરડી, જોઈ લ્યો, દેખાય જ છે. સવાર સવારનો સુંદર નજારો કંઈક આવો છે, જોઈ લ્યો. શેરડી કપાય છે, નારિયેળીઓ સામે હે. અને આપણે આ વસ્તુની તો જરૂર પડે જ, એટલે એ આપણે ધાનોની બે ભાઈઓ લઈ આવ્યા છે. તો તમે જોઈ શકો છો અત્યારે બધા માણસો શેરડી કાપે છે ને આપણે પ્રફુલભાઈની લેલન આવે ને એમાં બે ટન ભરવાની છે. તો જો આવું કંઈક સવારમાં દ્રશ્ય છે, સવાર સવારનો પોર છે, 7 વાગ્યાનો ટાઈમ છે અને વિડીયો આપણે હાર્દિકભાઈ ઉતારે છે અને આપણે હજી હતા ઘેરે, તો હાર્દિકભાઈ વિડીયો ઉતારી નાખ્યો. જોઈ લો આવી રીતના કંઈક શેરડી કાપેલી છે. હવે હમણાં ગાડી આવી જાય પ્રફુલભાઈની, તો એ ભરી લેવાની છે. અને કારણ કે હાર્દિકને હવે ઘેરે વયો જવાનું છે એટલે એ ગાડીનું શૂટિંગ નહીં આવે, એનો વિડીયો નહીં બને. પણ હવે આપણી ગાડી હમણાં આવી જાય ને એટલે આપણી ગાડી ચાલુ કરી દેવું.
થઈ ગયું છે ચાલુ, શેરડી કપાઈ ગઈ,
તો આ શેરડી આ કાપેલી છે.
જોઈ લ્યો, આમ ભરાય છે. સામેથી બતાવી દઉં તમને, આવી રીતે નિહાણી મૂકી દીધી છે વાહે ને આવી રીતે ભરાય છે. જો આ શેરડી કાપેલી છે, બતાવું તમને. આ બધી શેરડી કાપેલી છે, આ એટલી કાપવાની બાકી છે હજી.
આ ખેડૂના મિત્રો જોઈ લ્યો કેમ ઉડે છે. જો જો આ ખેડૂના સાસા સંગાથી હોય ને તો આ બગલા જોયું. જો હવે કઠોળો ભરવાનો ચાલુ થઈ ગયું છે ભાઈ. હવે મળીએ આગળ, ગાડી ભરાઈ જાય પછી. જય દ્વારકાધીશ. મેકી દીધી છે સાઈડમાં નિહાણી. હવે અડધી ભરાઈ ગઈ છે, અડધી ભરવાની બાકી છે. તો જોઈ લ્યો અહીંયા કાપેલી છે એટલી, ને અહીંથી આ ભરવાનું ચાલુ છે. અહીંથી હારી હારીને પડામાં રાખી દીધી છે. અને અમારે એક આને વયસમાં નીકળવું જ જોઈએ, કારણ કે આપણે વિડીયો ઉતારતા હોય ને એટલે ભેગું રહેવું જ પડે. અને
તમે લે આમ જો કપાય છે આમ જો, આમ જો બગલો છે.
એટલે જો આ ખેડૂના સાથીદાર બગલા પણ ભેગા છે. અને આપણે અહીંયા ગાડી ભરાય છે, આજે વેરાવળ નાખવા જવાની છે. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં આગળ, મળીએ આગળ ભરાઈ જાય પછી.
તો હવે આપણે વિડીયો શૂટિંગ ધનભાઈ કરી રહ્યા હતા ને આપણે લઈ રહ્યા હતા ગાડી પાછળ. તો જોઈ લો ઘરરાટીઓ છૂટક્યો જાય છે. શેરડી થોડીક વધારે ભરાઈ ગઈ છે, આગળ ન આવેલી, પછી રિવર્સ ન આવેલી એટલે પાછળ લીધી. હવે જો રિવર્સ મારીએ છે,
હા, હા, હજી આ છેલ્લો હાલે ભરવાન, બે થર રહ્યા.
જો જાય ધડાકા છૂટકી જાય હો. ઈ જો ગઈ.
પૂરો તો મૂકતો જાય, હોટેલે મૂકતો જાઉં.
તો તમે બન્યા રહેજો વિડીયોમાં.
હા,
જો હવે હલવાણી હો, હવે નથી આગળ પાછળ હાલતી કઈ,
હાલે તો
ફૂટી ગઈ કારણ કે થોડીક વધારે ભરાઈ ગઈ હતી. અને અહીંયા હતું ભીનું, પડું હતું ભીનું, એટલે જોવો તમે આવો કંઈક છે આઈડિયો. જોઈ લ્યો,
આ વાહે જવા દો.
જોઈ લે, જોઈ લે, જો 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 ઠેકડા મારે પણ નહીં હલી શકે, હલશે જ નહીં, કારણ કે અહીંયા પડું છે ભીનું, વાહેલા ટાયર બેસી ગયા. એટલે આ ભાઈ કે પાછળ લે, પાછળ લ્યો, પણ કેમ પાછળ લેવી આમાં?
બહાર આવજો તાર મોડું
તો જોઈ લ્યો આ રીતનું છે ભાઈ કંઈક.
કેમ
હવે હલવાની છે તો કાઢી લઈએ જરાક, બે સાઈડ ખાડા ખોદીને.
બહાર એક તર વધારે લાગી.
ગઈ છે ગાડી. હવે જરાક બધા ધક્કો મારીને કાઢી લઈએ. બે બાજુના ટાયર થોડા થોડા બેસી ગયા છે, તો બતાવું તમને. જો અહીંયા અમારા ધનભાઈ બેસી ગયા, ચોખ્ખું કરી અને પછી તમને બતાવું આગળ ભાઈ. હજી તો વાડ લેવલ ભરાણી છે, તો બન્યા રહેજો વિડીયોમાં. ભરાઈ ગઈ છે, હવે નીકળવાની ફૂલ તૈયારીમાં.
જોજો, નાળા બાળા બંધાઈ ગયા, ખૂતી ગઈ હતી, હવે નાળા બંધાઈ ગયા છે અને આમથી આ શેરડી કાપીને ભરેલી છે. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ. જય માતાજી, જય દ્વારકાધીશ. હવે તમને છે ને બતાવું ગાડી કેમ બારોબર નીકળે નહીં.
તો જો હવે આવે છે. આપણે અત્યારે ધાનભાઈને કીધું કે ભાઈ ગાડી આપણી નીકળે છે, જરાક તમે શૂટિંગ ઉતારી દો. એટલે જો હાઈલી આવે છે, હેલા લેતી હાઈલી આવે હો. આ રીતે ભરાણી ભાઈ, લીલા આગ્રા કાઢ નાખ્યા હે, લટર પટર હાઈલી જાય હો, કાંઈ ઘટે નહીં એવી.
આ હોરવીના સાસુ થઈ ગયું.
રોડને કાંઠે જ ચાલુ છે આપણું કટિંગ. જોઈ લ્યો, આમ સામે સાસણ બાજુ રોડ જાય, આમે કાંકરીનો ભેડિયો છે અને આમ સામે તાલાળા બાજુ જાય છે. તો જોઈ લ્યો મિત્રો.
અરે ભાઈ, ફરી ગયા.
અને આવી ગયા છે હવે બોરવો ફાટકે. મજૂરને ઉપર બેહાડી લીધા હતા. તો જોઈ લ્યો, જય માતાજી, પધારો પધારો.
ગાડી આવી ગયા છે કાંઠે, બન્યા રહેજો. જવાનું છે વેરાવળ, તો વિડીયોમાં બન્યા રહેજો. આપણી ગાડી આજ ભરાણી છે અને નાખવા જવાનું છે વેરાવળ. બન્યા રહેજો વિડીયોમાં.
તો અહીંયા આપણું ટ્રેક્ટર રિપેરિંગ થતું હતું, તો અહીંયા મેં કીધું હાલો જરાક આટો મારી આવીએ, પણ ટ્રેક્ટરને આખું ખોલીને મૂકી દીધું ભાઈ. ટ્રેક્ટરના હાડકા હાડકા નોખા કરી નાખ્યા છે, જોઈ શકો છો તમે. આખે આખું ખોલી નાખ્યું. જો આ આપણું ટ્રેક્ટર છે, પણ હવે એમાં ઓઇલ પાણી બદલાવવાના હતા ને બધું વીખી નાખ્યું.
મિત્રો, આપણે આવા રસ્તામાં જવાનું છે ખાલી કરવા. જોઈ લો કેવો મસ્ત સુંદર નજારો છે અત્યારે, લીલો ચમ જેવો. તો જોઈ લ્યો, આ એક નંબર, કાંઈ ઘટે નહીં એવું દ્રશ્ય છે. અને આપણે વેરાવળ બાજુ જઈએ છે ખાલી કરવા. તો જોઈ લો, આરસીસી સિમેન્ટ રોડ છે, હેઠી ઉતરે એટલે ઘરી જ જાય હો સીધી. એટલે આવી રીતના છે ભાઈ. અને આપણે જઈએ છે ખાલી કરવા હવે. તો મળીએ ત્યાં જઈને, ખાલી કરવાની છે ત્યાં જઈને. તો બના રહેજો મિત્રો વિડીયોમાં. આવા રસ્તામાં જવાનું છે ભાઈ, જોવો તમે, બહુ ડેન્જર રસ્તો છે.
આવો રસ્તો છે ડેન્જર, એમાં જવાનું છે. હવે અહીંયા જઈને આપણે મળીએ. આમાં તો શૂટિંગ થાય એવું નથી, રસ્તો થોડોક ખરાબ છે, એટલે બન્યા રહેજો વિડીયોમાં.
બુવાજી હલવાયા, જોઈ લ્યો મિત્રો, હલવાયા છે ભાઈ. ત્રાહી થઈ ગઈ અહીંયા પણ. એકવાર પડામાં થઈ ગઈ હતી અને એકવાર અહીંયા આવીને થઈ ગઈ છે. જોવો, આ ટાયર ઊંચું થઈ ગયું અને આ સાઈડ હાવ નમી ગઈ છે. જો આ વાહેલું ટાયર બેસી ગયું છે. તો આવી ગયા છે મિત્રો જ્યાં ખાલી કરવાની છે ત્યાં. બે ભાઈઓ ચડી ગયા ઉપર અને ખાલી કરી રહ્યા છે. તમે જોઈ શકો છો, અત્યારે વેરાવળ તાતીવેલા ગામમાં આપણે ખાલી કરીએ છીએ. તો જોઈ લ્યો ભાઈ, બથું ભરી ભરી અને નાખી રહ્યો છે અને એક ભાઈ ઉપર બેઠો બેઠો જોઈ રહ્યો છે, સલાહ આપે છે કે આમ કરાય એમ. એટલે બેહવા વાળો માણસ છે, એમાં કંઈ કાઢી લેવાનું ખાલી કરવા વાળો નથી. તો હવે અડધી પોણી ખાલી થઈ ગઈ છે, કઠોળો રહ્યો છે. જો ઢગલો થઈ ગયો છે અહીંયા, તો તમે જોઈ લ્યો, આ ઢગલો થઈ ગયો છે હેરડીનો. કેવી રીતના ખાલી કરી એ તમને બતાવી દઉં. જોઈ લ્યો, આ ખાલી હવે કઠોળો એક જ રહ્યો છે. જોઈ લ્યો. જય માતાજી.
ખાલી કરી નીકળી ગયા છે ભાઈ. રસ્તો બહુ ડેન્જર છે, તમે જુઓ અત્યારે હાયલા જાય છે. આવો રસ્તો છે. બાકી આમ વિસ્તાર તમે ખાલી જોઈ લો, કેવો મસ્ત નજારો છે. લીલી વનરાઈ હો બધી બાજુ માંડવી અને હાયલા જાય છે. પણ ભરેલી ગાડી લઈ આવવામાં બહુ તકલીફ પડે એમ છે. તો બન્યા રહેજો ભાઈ વિડીયોમાં, અને સારો લાગે વિડીયો તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા સામે કેરું આવી ગઈ છે, કેરનો બગીચો છે. તો બન્યા રહેજો ભાઈ વિડીયોમાં આગળ.